હલો મિત્રો, તો આજે આપણે બનાવીશું મગપુરી. આ અમદાવાદના ફેમસ મગપુરી છે. તમે અમદાવાદમાં આવો ત્યારે આ મગપુરી ચોક્કસથી ખાજો. ખૂબ એટલું ટેસ્ટી અને એટલું સરસ મગપુરી અહીંયા મળે છે ને કે તમે એક વખત આવીને ખાશો ને તો તમને ખબર પડશે કે કેટલું ટેસ્ટી મગપુરી અહીંયા મળે છે. તો આજે હું તમારી જોડે શેર કરું છું મગપુરીની રેસીપી. તો મગપુરીની રેસીપી બનાવવા માટે જુઓ, મેં અહીંયા મગ લીધા છે. મગને મેં પહેલાં ધોઈ નાખ્યા હતા. ધોઈને પછી આ રીતે મગને પાણી એડ કરીને બાફી નાખ્યા હતા. તો મગને આપણે બફાવા માટે મૂકી દઈશું અને આપણે અહીંયા ખાટી મીઠી ચટણી બનાવી દઈશું આમલીની અને ગોળની. તો અહીંયા મેં આમલીને પલાળી દીધી હતી. પછી આ રીતે તેમાં પાણી એડ કરીને આ રીતે ગોળ એડ કરી દીધો અને તેનું ખાટું મીઠું પાણી બનાવી દીધું. ચટણીને આપણે ગેસ ઉપર ઉકળવા મૂકવાની છે. પછી જ્યારે ગોળ ઓગળી જાય અને પાણી એકદમ ઘટ થઈ જાય ત્યારે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. ત્યારે આપણું ખાટું મીઠું પાણી તૈયાર થઈ જાય છે. પછી અહીંયા જો મેં પુદીનો લીધો છે અને કોથમીર લીધી છે, લીલા ધાણા. તો પુદીના અને કોથમીરને આપણે આ રીતે ખાયણીમાં એડ કરી દઈશું. પછી તેમાં આપણે લીલા મરચાં એડ કરીશું. લીલા મરચાં તમારે જે રીતનું તીખું ખાતા હોય એ રીતના મરચાં અહીંયા એડ કરવાના છે. પછી લીલા મરચાં એડ કર્યા પછી મીઠું એડ કરીશું અને આ મસાલાને આપણે વાટી લઈશું. મીઠું એડ કરવાથી શું મસાલો સરસ વટાઈ જાય છે આપણો. તમે જો લસણ વાટો ને ત્યારે મીઠું એડ કરજો, ત્યારે એકદમ ઝીણું લસણ વટાશે તમારું. તો જો મસાલો અહીંયા વટાઈને તૈયાર થઈ ગયો છે. અને અહીંયા જો આ ગોળ અને આમલીની ચટણી પણ અહીંયા આપણી તૈયાર છે, પાણી પણ તૈયાર છે ગોળ આમલીનું. તો તેને આપણે ગાળી લઈશું. આ રીતે જુઓ, તો આ રીતે જુઓ આટલું જાડું અને ઘાટું પાણી થવું જોઈએ તો જ એનો ટેસ્ટ આવશે. તેને આપણે ગાળી લઈશું. આને મેં ગોળ અને આમલીને એડ કરીને પાણીમાં અને ગેસ ઉપર મૂકી દીધું હતું ઉકળવા માટે. તો જો આટલું પાણી થઈ ગયું છે જુઓ, અને આટલું ઘટ પાણી થઈ ગયું છે, એટલે આ આપણી ખાટી મીઠી ચટણી તૈયાર છે. તો જો અહીંયા મગ આપણા બફાઈ ગયા છે. જો આ રીતના મગ આપણે બાફવાના છે. આપણે આમ જાડી ગ્રેવી જેવું થાય એવા મગ અહીંયા આપણે બાફવાના છે. જુઓ એકદમ મગ બફાઈ જવા જોઈએ અને આટલું પાણી અંદર રહેવું જોઈએ. જ્યારે તમે મગ બાફો ત્યારે પાણીને વધારે જ એડ કરવાનું અંદર અને મગને એકદમ આ રીતે દાળ જેવા બાફી દેવાના. જુઓ મગ પણ આખા દેખાય છે અને એકદમ ગ્રેવી જેવું પણ છે. જુઓ આ રીતના મગ આપણે બાફવાના છે.
જો તમને મારો વિડીયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. કમેન્ટ કરીને મને કહેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. મારી રિક્વેસ્ટ છે કે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો જો આપણા મગ બફાઈને તૈયાર છે, તો હવે આપણે તેમાં બધા મસાલા એડ કરી દઈશું. તો અહીંયા જો આપણે પુદીના અને કોથમીર જે વાટીને રાખ્યા હતા તે એડ કરીશું. જો હા, તમે મગપુરી એક વખત બનાવી જોજો, ખૂબ ટેસ્ટી અને સરસ મગપુરી તૈયાર થાય છે. તમે એક વખત, હું કહું છું, તમે એક વખત ચોક્કસથી બનાવજો. પછી અહીંયા જે આપણે આંબલીનું ખાટું મીઠું પાણી બનાવ્યું હતું તે પાણી એડ કરી દઈશું એ પછી આ રીતે મિક્સ કરી નાખીશું. જુઓ, પછી તેમાં આપણે બધા મસાલા એડ કરી દઈશું. તો એમાં લાલ મરચું પાવડર એડ કરીશું. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે લાલ મરચું પાવડર એડ કરવાનો. પછી તેમાં ગરમ મસાલા પાવડર એડ કરી દઈશું અને મીઠું એડ કરીશું. મીઠું અહીંયા હું થોડું જ એડ કરું છું, કેમ કે મેં મસાલો વાટતી વખત પણ મીઠાને એડ કર્યું હતું, એટલે અહીંયા મીઠું હું થોડું જ એડ કરું છું. પછી આ બધા મસાલાને આ રીતે આપણે મિક્સ કરી નાખીશું. જો આ રીતે આપણે મિક્સ કરી નાખવાનો છે મસાલાને. પછી આ જુઓ, અહીંયા મેં અડધું લીંબુ લીધું છે, તો આપણે અડધા લીંબુનો રસ અંદર એડ કરીશું, જેથી મગપુરીનો ટેસ્ટ એકદમ ખાટો મીઠો અને સરસ આવે. તે માટે અહીંયા લીંબુ એડ કરીને આ રીતે મિક્સ કરી નાખીશું. જુઓ, તો આપણો મગ તૈયાર છે. તો હવે આપણે મગ અને પૂરીની ડીશ બનાવી દઈશું. તો અહીંયા જુઓ, મેં આ નાની નાની પૂરી લીધી છે, આ મેદાની પૂરી છે. તો મેદાની પૂરીને આ રીતે આપણે પહેલાં એક ડીશમાં આ રીતે તોડી નાખીશું. જો આ રીતે કટકા કરી નાખીશું તેના અને આ રીતે ગોઠવી દઈશું. આ રીતે તમે મગને બનાવીને મૂકી દેજો મસાલો કરીને. પછી જ્યારે તમારે મગપુરી ખાવી હોય ત્યારે આ રીતે તમારી ડીશમાં અંદર મગપુરીને બનાવી દેજો. જો તમે પહેલાં અંદર પૂરીને એડ કરશો ને તો પૂરી એકદમ હવાઈ જશે અને પછી ખાવાનો ટેસ્ટ સારો નહીં આવે. તે માટે તમારે જ્યારે પણ ખાવું હોય મગપુરી ત્યારે આ રીતે મસાલો કરીને, મગમાં મસાલો કરીને મૂકી દેજો અને પછી આ રીતે જ્યારે ખાવું હોય ત્યારે આ રીતે તમે પૂરીને કટ કરીને આ રીતે ખાઈ શકો છો. તો ખાવાનો ટેસ્ટ એકદમ સરસ આવશે.
તો જો હવે આ રીતે આપણે પૂરીના કટકા કરીને આ રીતે એડ કરી દઈશું. જુઓ, પછી ફરીથી પણ આપણે આ રીતે કટકા કરીશું અને પછી પાછો આપણે મગનો મસાલો એડ કરીશું અંદર. જે મગ આપણે બનાવ્યા છે તેને એડ કરીશું. જુઓ, આ રીતે એડ કરીશું અને આ રીતે મિક્સ કરી નાખીશું. એટલું ટેસ્ટી અને એટલું સરસ અને એટલું ચટપટું મગપુરી આ તૈયાર થાય છે ને કે તમે એક વખત ચોક્કસથી બનાવજો. ખૂબ સરસ મગપુરી તૈયાર થશે. અને જો તમને આ સારી લાગે મગપુરી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો જુઓ, તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. મળીશું હવે બીજા વિડીયોમાં.